તાપી જિલ્લાના સંયુક્ત કર્મચારી મંડળો, સંઘો અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા સેવા સદન ખાતે નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એક કર્મચારી એક રક્તદાતા મહાયજ્ઞના સૂત્ર સાથે ગુજરાત સરકારના રાજ્ય તથા પંચાયત હસ્તકના તમામ કર્મચારીઓ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો અને મહેસૂલી કર્મચારીઓ, પોલીસ, ફોરેસ્ટ, શિક્ષણ, આરોગ્ય તથા વિવિધ મંડળો, સંઘોના સભ્યો આ રક્તદાન મહાયજ્ઞમાં ઉત્સાહભેર જોડાયા હતા. આ રક્તદાન કેમ્પનો મુખ્ય હેતુ તાપી જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં આપાતકાલીન સંજોગોમાં સિક્સ લેનના દર્દીઓ, થેલેસેમિયા, હિમોફિલિયા, ઓપરેશન દરમિયાન, સગર્ભા અવસ્થા તથા પ્રસૂતિ વખતે જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત મળી રહે તેના માટે આયોજિત કરવામાં આવ્યો હતો. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા જિલ્લા વિકાસ અધિકારી રામનિવાસ બુગલિયા, અધિક નિવાસી કલેક્ટર આર આર બોરડ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ખ્યાતિબેન પટેલે ઉપસ્થિત રહીને સૌને પ્રાસંગિક પૃચ્છા કરી શુભકામનાઓ આપી હતી.
આ પ્રસંગને ખૂબ ખૂબ હું બિરદાવું છું. મિત્રો.